નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025, ધોરણ 10, વિષય computer, તારીખ 25/1/2025ને વાર શનિવાર. તો મિત્રો, શનિવારના લેવાયેલ 25/1/2025ના કોમ્પ્યુટરના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો એની અંદર મિત્રો, પ્રશ્ન 1 છે, HTML કલમાં મુલાકાત લેવાઈ ગયેલ વિઝિટેડ લિંક ગોઠવવા નીચેના પૈકી શું ઉપયોગમાં લેવાય છે? તો મિત્રોનો જવાબ આવશે એ, વિલિંક. પ્રશ્ન 2 છે, HTML દસ્તાવેજમાં નીચેના પૈકી કયા વિભાગમાં આપણે ટિપ્પણી ઉમેરી શકીએ? તો મિત્રો, એનું આવશે હેડ અને બોડી, જે સી એનો જવાબ આવશે. પ્રશ્ન 3, નીચેના પૈકી કયો વિકલ્પ ખાલી ટેગ રજૂ કરે છે જેમાં લખાણની જરૂર પડતી નથી? તો એનો જવાબ આવશે મિત્રો એ, એમ્પ્ટી. ચોથો પ્રશ્ન છે, HTML દસ્તાવેજને સુધારવા માટે નીચેના પૈકી કયું એડિટર છે? તેનો જવાબ બી આવશે. પ્રશ્ન 5 છે, નીચેના પૈકી કયું SGMLનું પૂરું નામ છે? તેનો જવાબ છે એ. પ્રશ્ન 6, સી પ્રોગ્રામ ફાઇલને નીચેનામાંથી કયું અનુલંબન આપવામાં આવે છે? તેનો જવાબ આવશે .c એ. સાતમો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ કી દ્વારા પ્રોગ્રામનો સીધો જ અમલ કરી શકાય છે? તો F5. પ્રશ્ન 8 છે, નિશાની સી મૂળાક્ષરોના કયા વર્ગમાં સમાવેશ થાય છે? તો એ અક્ષરોમાં. પ્રશ્ન 9 છે, સી ભાષા માટે નીચેનામાંથી કયો પૂર્ણ અચળ અયોગ્ય છે? તો રજિસ્ટર એ. અને એના પછી 10મો પ્રશ્ન છે, ફ્લો ચાર્ટમાં તીરનું ચિહ્ન શું બતાવવા માટે વપરાય છે? તો કાર્યના પ્રવાહની દિશા બતાવવા માટે. 11મો પ્રશ્ન છે, કેલ્સી નીચેનામાંથી કયા પ્રકારના પેકેજનો નિર્દેશ કરે છે? તો સ્પ્રેડશીટ એ. અને 12મો પ્રશ્ન છે, કેલ્સીમાં કોઈ સેલમાં જો બરાબર સ્ટારકલ ટીમ 0 દાખલ કરવામાં આવે તો નીચેનામાંથી શું વર્કશીટમાં જોવા મળશે? તેનો જવાબ આવશે બી. 13મો પ્રશ્ન છે, HTML કોષ્ટકમાં નીચેના પૈકી કઈ વૈકલ્પિક બાબત છે? તેનો જવાબ આવશે ડી, ઉપરના તમામ. એના પછી 14મો પ્રશ્ન છે, બ્રાઉઝરના વિન્ડોને અનેક ભાગોમાં વિભાજિત કરવા નીચે પૈકી કોનો ઉપયોગ કરી શકાય? તો એનો. 15મો પ્રશ્ન, HTMLમાં 0 આઈ દ્વારા નીચે પૈકી કઈ બાબત નક્કી થાય છે? તો એ જે છે મિત્રો બી એનો જવાબ આવશે, ક્રમબદ્ધ યાદી છે એ નક્કી કરે છે. પ્રશ્ન 16 છે, જ્યારે કોઈ ખાનું અંક એક કરતાં વધુ આડી હારમાં વિતરણ પામતું હોય ત્યારે નીચે પૈકી કયો ગુણધર્મ ઉપયોગમાં લેવાય છે? તો એનો જવાબ બી આવશે. નીચે પૈકી કયું માન્ય છબી સ્વરૂપ નથી? તેનો જવાબ એ આવશે. ઇમેજ મેપ ઉમેરવા માટે નીચેના પૈકી કયો ટેગ ઉપયોગમાં લેવાય છે? તો સી, મેપ. 19મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું માન્ય છબી ફાઇલ સ્વરૂપ છે? તો એનો જવાબ આવશે ડી. પ્રશ્ન 20મો છે, વેબ પાનાનું શીર્ષક પૈકી કયા ટેગમાં આવરીને દર્શાવાય છે? તો જવાબ સી આવશે. 21મો પ્રશ્ન, નીચેનામાંથી કયું ચિહ્ન પ્રક્રિયા દર્શાવે છે? તો સી, વર્તુળ. 22મો પ્રશ્ન છે, નીચેનામાંથી શું સમસ્યાના ઉકેલ માટે યોગ્ય ક્રમમાં સૂચનાઓનું નિર્દેશ કરે છે? તો એનો જવાબ એ આવશે, અલ્ગોરિધમ. અને 23મો પ્રશ્ન છે, કેલ્સીમાં બનાવેલા આલેખમાં કેટલા અક્ષર હોઈ શકે? તો 3. 24મો પ્રશ્ન છે, આલેખને જોડવા માટે નીચેનામાંથી શું વપરાય છે? તો હાઇપરલિંક. એના પછી 25મો પ્રશ્ન છે, નીચેનામાંથી શેની સાથે કેલ્સી આલેખની જોડી શકાય છે? તો જવાબ બી આવશે, નવા દસ્તાવેજ સાથે. પ્રશ્ન 26 છે, નીચેનામાંથી કયા વિકલ્પ સાથે વિધેયની શરૂઆત થાય છે? તો એ બરાબર ચિહ્ન. કેલ્સીમાં વિધેયમાં કેટલા ચલ વાપરી શકાય? તો એનો જવાબ એ આવશે, 1. 28મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું તાર્કિક વિધેય નથી? તો એનો જવાબ સી આવશે, પ્રોપર. 29મો પ્રશ્ન છે, કેલ્સી સેલમાં વિધેય દાખલ કરવા માટે નીચેનામાંથી કઈ યુક્તિ શક્ય છે? તો સી જવાબ આવશે, એ અને બી બંને. પ્રશ્ન 30, નીચેના IF વિધાનના અમલ બાદ ફ્લેગ ચલની કિંમત કઈ હશે? તો એની કિંમત છે મિત્રો બી, 1 મળે છે. 31મો પ્રશ્ન છે, નીચેના સ્વિચ વિધાનના અમલ પછી ચલ એસની કિંમત કઈ હશે? તો એક્સ બરાબર 3 હશે. તો એનો જવાબ આવશે સી. એનો જવાબ સી છે. 32મો છે, ફોર લૂપ કેટલા ભાગોમાં બનેલું છે? તો 3 ભાગોમાં. 33, સી ભાષામાં મેઇન વિધેય એ ખાલી જગ્યા છે. તો એ મિત્રો એ જવાબ આવશે. 34મો પ્રશ્ન છે, સામાન્ય રીતે મેઇન વિધેય શું પરત કરે છે? તો એનો જવાબ સી આવશે.
35મો પ્રશ્ન, નીચેનામાંથી કયું આંતર પ્રસ્થાપિત લાઇબ્રેરી વિધેય નથી? તો જવાબ ડી આવશે. 36મો પ્રશ્ન, નીચેના પ્રોગ્રામનું પરિણામ શું આવશે? તો એનો જવાબ મિત્રો બી આવશે, 1 અને 0. 37મો પ્રશ્ન છે, એક જ ડેટા પ્રકાર ધરાવતી કિંમતોના સમય શું કહે છે? તેનો જવાબ એ આવશે. 38, એરેનો સૌપ્રથમ એલિમેન્ટ કયો હોય છે? તો એનો જવાબ એ આવશે, 2. વિધેયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ ડી આવશે, આપેલ તમામ. 40મો પ્રશ્ન છે, વિધેયનો ચલ શું હોઈ શકે? તો જવાબ ડી છે, આપેલ તમામ. 41મો પ્રશ્ન છે, બિનજરૂરી ડેટાને ગાળીને દૂર કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો ફિલ્ટરિંગ, સી. 42મો પ્રશ્ન છે, જોડણી ચકાસણી માટે કેલ્સીમાં કઈ ફંક્શન કીનો ઉપયોગ થાય છે? તો ડી, વેલિડેટિંગ. 43, સેલમાં ફક્ત તારીખ જ દાખલ કરવા માટે નીચેનામાંથી કઈ કાર્ય રીત વપરાય છે? તો બી, ડેટા વેલિડેશન. 44મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો વિકલ્પ ખાલી કિંમતનો નિર્દેશ કરે છે? તો બી, વોઇડ. 45મો પ્રશ્ન છે, સી ભાષામાં વેલ્યુ ડબલ પ્લસનો અર્થ શું કરી શકાય? તેનો જવાબ એ આવશે, પોસ્ટ ઇન્ક્રીમેન્ટ. 46મો છે, સી ભાષામાં નિશાની યા પ્રકારનો પ્રક્રિયક છે? તો એ સંબંધક સૂચકનું નિશાની છે. 47, સી ભાષામાં એક અક્ષર વ્યાખ્યાયિત કરવા માટે નીચેનામાંથી કયો કીવર્ડ યોગ્ય છે? તો એ, ચેર. 48, નીચેનામાંથી કયા સાધન દ્વારા પ્રોગ્રામમાં ઇનપુટ શક્ય છે? તો કીબોર્ડ દ્વારા. 49, પ્રિન્ટફ ટકા 4s કૃષાનું પરિણામ શું મળશે? તો કૃષા. સી ભાષામાં આઈક્યુ પ્રક્રિયા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપેલ તમામનો. તો thank you મિત્રો, અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે.